નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે ભારતીય હિન્દુ ઉત્તરાધિકારનો જે kaydo છે તે મુજબ પત્નીને કેવા સંજોગો દરમિયાન પતિની સંપત્તિની અંદર કોઈ પણ પ્રકારનો ભાગ મળવા પાત્ર રહેશે નહીં. તો દર્શક મિત્રો, જ્યારે પતિ અથવા પત્ની એ કોઈ પણ એકના અવસાન પછી એની જે પણ સંપત્તિ છે તેની અંદર પતિ પત્નીનો સરખા ભાગે હિસ્સો મળવા પાત્ર હોય છે. ભારતીય જે હિન્દુ ઉત્તરાધિકારનો kaydo છે દર્શક મિત્રો, તેની અંદર દર્શાવવામાં આવેલ છે કે જ્યારે કોઈ પણ પતિનું અવસાન થાય છે, એટલે કે જે પણ પરિણીત પુરુષ છે તેનું અવસાન થાય છે, ત્યારે તેની જેટલી પણ મિલકત છે તે એની પત્નીને કે તેના સંતાનોને મળવા પાત્ર રહે છે. પરંતુ દર્શક મિત્રો, જો લગ્ન કર્યા બાદ સંતાનો ન હોય અને પત્નીએ કોઈ એવો કાર્ય કર્યું હોય કે જેના કારણે પતિની મિલકત એ પત્નીને મળવા પાત્ર રહેતી નથી, તો પછી તેવા જે પણ પરિણીત પુરુષ છે તે વ્યક્તિને જે પણ મિલકત છે તે તેની માતાને મળે છે. તો દર્શક મિત્રો, ચલો હવે આપણે તમને ઉદાહરણ દ્વારા સમજાવું. ધારો કે કોઈ પતિ પત્ની છે અને તેમને સંતાન નથી, પણ પત્નીએ કોઈ ત્રીજી વ્યક્તિની સાથે અફેર ધરાવીને અને તેના પત્નીને મારવાની કોશિશ કરી છે અથવા તો મારી જ નાખેલ છે, એટલે એટલે કે ખૂન કર્યું છે તેના પતિનું, પરંતુ તે છુપાવી રહી છે કે આ ખૂન એને નથી કર્યું તે રીતનું તે વર્તન કરી રહી છે, પરંતુ કેસ ચાલે છે અને આગળ જતા એ સાબિત થાય છે કે પતિના ખૂનની પાછળ એની પત્નીનો જ હાથ છે. તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, ઉત્તરાધિકારનો જે kaydo છે તેની અંદર દર્શાવવામાં આવેલ છે કે પતિને જે પણ સંપત્તિ છે તેની ઉપર તેના બાળકો અને પત્નીનો જ અધિકાર હોય છે. તો દર્શક મિત્રો, જો પત્નીએ તેના પતિનું ખૂન કર્યું હોય અથવા ખૂન કરવાની અંદર એને કોઈ પણ ત્રીજી વ્યક્તિને હાયર કરીને પણ કરાવ્યું હોય, તો તેવા સંજોગો દરમિયાન આ જે વ્યક્તિ છે, એટલે કે જે પુરુષ અવસાન પામેલ છે તે પુરુષની જે પત્ની છે તેને કોઈ પણ પ્રકારની સંપત્તિ મળવા પાત્ર રહેશે નહીં, કારણ કે તેને બહુ મોટો ગુનો કર્યો છે. એટલા માટે હિન્દુ ઉત્તરાધિકારના કાયદાની અંદર પણ તેવું દર્શાવવામાં આવેલ છે કે જ્યારે પત્ની પોતાના પતિનું કોઈ પણ કારણસર જો ખૂન કરે છે અથવા તેને મારી નાખવા સુધીની, જીવિત રહે છે પરંતુ મારી નાખવા સુધીની કોશિશ કરે છે, તેવા સંજોગો દરમિયાન તે પત્ની એ લાયક રહેતી નથી જે પણ પરિણીત પુરુષ છે તેની સંપત્તિ મેળવવાને. તો દર્શક મિત્રો, જો લગ્ન થયા હોય અને બાળકો ન હોય અને આવું કોઈ કાર્ય કર્યું હોય તો પત્ની તો કોઈ પણ પ્રકારે જે એના પતિ છે તેની સંપત્તિ મેળવવાને લાયક નહીં રહે, પરંતુ જે પણ સંપત્તિ છે તે જે પણ પરિણીત પુરુષ છે તેના જે પણ માતા છે તેમને મળશે અને જો તેમના માતા પિતા ન હોય તો આડી લીટીના વારસદાર તરીકે તેમના જે પણ ભાઈઓ છે કે બહેનો છે તેમને મળશે. એટલે દર્શક મિત્રો, ઉત્તરાધિકારનો જે kaydo છે તેની અંદર પત્ની દ્વારા જે પણ કોઈ કાર્ય એવું કરવામાં આવે કે જેના દ્વારા તે પોતાના પતિની કોઈ પણ પ્રકારની સંપત્તિ મેળવી શકે નહીં, તેની અંદર આવું કોઈ કાર્ય હોય તો તે મેળવી શકે નહીં તેવું દર્શાવવામાં આવેલ છે. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.